આપણે સવારમાં હે ને ભેહું ચારી છોડી હતી, અડધા અહીંયા ઊભા રહી ગયા, અડધા આમાં છે, એટલે બધીને અંદર હટાડી છે. આપણે આ સવારે આજ આ પાટો લેવાનો છે, ઘરેથી ના લીધો, અહીંયાથી લઈ લે, કેમ કે અહીંયા ચરતી ચરતી જાહે. ઘરે જ લેવો ને તો સીધી ભાગી જાહે, ભૂખી રહે. આ બધાને જો ઊભા રાખ્યા હતા કે અંદર જાઓ, અહીંયાથી ના ગઈ રહી કંઈ, એટલે હવે અહીંયાથી અંદરથી રસ્તો બનાવ્યો છે. તો આપણે એને ભેહુંને હવે એને રસ્તે ચડાવી દીધી. હવે અહીંયા હું ચાતી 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 સીધી નીકળી જાય. પાછી આવશે ને એટલે આપણા રસ્તાથી સીધી સીધી આવવા દેવું આમને, એટલે વળી પાછા આમાં નાખી દેવું, આમને સીધી નીકળી જાય નદીમાં આલી બાજુ આગળ, કેમ કે આપણે હાકી જ ના પડે, પછી ધરાઈ રહી એની રીતે બેસી જાય પાણીમાં. કાં આ લંગડીને બધીને લઈ લીધી ભેગી. અત્યારે પાડાને લઈ લીધી, પણ વાંધો એ છે કે પાડો ભેગો થાય, પાડો આમાં બે છે. આપણે ગાય જેને દીધી હતી ને એ ભાઈબંધ એની જ આવવાનો છે, પાડો ને ભેહું બધું નાકર રહેવા નથી દેતો ભાઈબંધ. આ બધાને ચડાવી દીધા. હવે એ આપણે ઓલી ગાય આપણે રેડી રખડતી એક ગાય હતી ને, એ ગાય આપી, એ ભાઈબંધને આવવાના છે અત્યારે, એટલે એ બાજુ જ રહીએ છે. એને ભેહું છે ને પાડો ને બધું રાખ્યું છે. એને જાફરાબાદી, આપણે દેશી. બાકી આ કેમ છે ખડેલી આપણી જાફરી, ટોપ ક્વોલિટી હો, કાંઈ ઘટે નહીં. હા બાકી નબળી છે એમાં એમ ના કહેતા. આ વખતે જે પાડી આપણે મરી ગઈ ને એની હગી બેન છે. માથાર કેમ છે જો, સેલ કરતા નથી હો આપણે ભાઈ, પાડેડા એકે સેલ કરવાના નહીં. કેમ છે માથાનું રૂપને? આમાં એવું છે, એની માં છે ને વિયાણી ત્યાં સુધી કોઈ દી ધવરાયું જ નથી. યાર માથા ગમે એવો પાડાનું તમે બીજદાન કરાવો ને છૂટ ટોપ ક્વોલિટી પાડા ઉપર જશે. અને ઓલી પાડી ગઈ એ પાડા ઉપર છે. આ પણ વેચવાની છે ને કંઈક છ સાત મહિના ગાભ છે. હલો હલો હલો. ને આ બેને આપણે દસમો મહિનો ચાલે છે, અને આ પણ બેન સાતમો આઠમો મહિનો, આઠમો લગભગ હશે મેં. અને બેન આપણે પાડેડી ઉછેરવી પડશે તમારા હાથે દૂધ પાઈ પાઈ, કેમ કે ભેં કોઈ દી ધવરાવ્યું જ નથી. પહેલાં વેતનની પાડી હતી, ધવરાવી નહીં કોઈ દી. એના હિસાબે હાથથી દૂધ બીજી ભેંને ધવરાવો તો થાય.
એ ભેંની પરવાની પાડી હતી ને આપણે આ ભે ભે આને ધવરાવતા હતા ભેંસને. દોતા જ નહીં, આખું વેતર દોઈ નથી અમે, કેમ કે થોડુંક ઘણું દોય કરતી, દોઢ બે લીટર જેવું દૂધ કરતી, એટલે બે પાડી ધવરાવતા. આની પાડી હતી એને ધવરાવતા, બીજી ઓલી મોટી ચાંદરી છે એની પાડી હતી એ પણ ધવરાવતા હતા. આપણી ભેહું બધી નાખી લીધી છે, હવે પટે પકડાઈ દીધી અહીંયાથી. થોડીક ભેહું છે એટલે કાંઈ કાંઈ કઢાવી નાખી અહીંયાથી, પછી વાંધો નહીં. તો આપણે છે ને ભેહું નાખી લીધી હતી બધી, અડધી આગળ વહી ગઈ ને અડધી પાછળ રહી ગઈ છે પાણી ખાડામાં. હવે ઓલીને વારીને પછી જવું જોઈએ એની વાહ હાંકવા. ધીરે ધીરે ભાઈ ખારો થાય છે. ભૂતો અલે હા સજો, ધીરે ધીરે હવે જવા દે આગળ. વગડો નવો છે ને એટલે ચરવું નથી અત્યારે બધાને. આવો આવો બેહો. તો આપણી ભેહું બધી છે ને આ સાઈડ રખડતી રખડતી હવે જો અહીંયા ફૂલીઓ પચી આવી ગાયું. ભાઈ બંધની ભેહું આગળ જઈએ છે, છે નહીં આમાં ભેહું ઓલી બાઈ લઈ ગયો છે. અત્યારે બધા જો અમને રખડે ધીરે ધીરે. આ આવી ખાણ હાટું હા, એક ખપડું દઈ દેવાનું એટલે રેડી. આપણે અત્યારે શું થાય ખબર, ચીબડા કેમ કે જડી ગયો અહીંયા વાડીમાં તો લઈ લીધો. હમ પાણી બાણી ઘટે નહીં હો, બધી જો પાણીમાં ચડી એવી માથે આમણી. આપણી ભેહું ને બધી હાકી લીધી, આ સાઈડ ચડાવી કાંઠે. હવે આમ જવા દઈ. આપણા ભાઈબંધની વાડી આ સાઈડ છે, આગળની સાઈડ આ સાઈડ, આ બીજા ભાઈબંધની છે. અત્યારે બધા શું છે કે આવે છે ધીરે ધીરે. હલો ભાઈબંધની ફોન કર્યા, ભાઈ એ ભેં લઈને કીધું કે ઓલી બાજુ ભાઈ હું આવી ગયો છું, આ બાજુ કે મારે પાણી ઉતરવા ના પાડી ડૉક્ટરે, પગ પાકી પડ્યા વધારે ને એટલે. તો આપણે બધી ભેહું જો આવી આવી ગઈ, ધીરે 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 બધી રખડતી રખડતી આગળ જાય. એટલે શું છે કે બધી ભેગી કરીને હાકી લઈ આગળ. ને આપણે ભાઈબંધની વાડી પાસે પહોંચી આવ્યા મયુરભાઈ. અને અહીંયાથી હવે આગળ આવતા રહ્યા આપણે ઘણા બધા. તો અત્યારે જો આમની રખડતી રખડતી આવી ગઈ. અને આ બાજુ આપણે ભાઈબંધ છે ને મયુરભાઈ, બળદ હાકે છે, ટોપ ક્વોલિટીના બળદ છે એના પાસે. આપણી ભેહું બધી જો અહીંયા પાછી વહી રહી. હવે અત્યારે આપણે જાવું મયુરભાઈ પાસે.
કેમ કે એ હાથી હાકે ત્રણ કલાકમાં આઠ વીઘા હાકી નાખ્યું છે. આપણે ભાઈબંધ પાસે આવી ગયા હતા, કેમ કે વોલ્યુમ એને એમાં વયું ગયું હતું પવનના હિસાબે. મયુરભાઈ છે, તેની મોમાઈ ફાર્મ જીરો વન એ ચેનલનું નામ છે. તો કેમ છે બળદ? બાકી આપણે ગમે છે ને વઢિયારી બળદ, એ આ સાઈડનો છે. કેમ છે જો આ વઢિયાર, ઓલો દેશી છે, ટોપ ક્વોલિટીમાં છે બે બી. તો આપણી બે જો બધી આવી ગઈ આ સાઈડ. હવે ઓલી બાજુ બધે ચક્કર મારી આવી, પાણીમાંથી આવી, નદીમાંથી નીકળી. હવે સામે બીજી ભેહું ભટકી આવી છે. હવે એની પાડાની બીક છે આપણે ભાઈબંધ હારે. તો આપણો હજી હાવજ તો જે નિરાતે આવે છે, કાન ચડાવે છે, લગભગ ટક્કર નહીં મારવા દઈએ, આપણે અનુભવ છે. તો આપણે ભેહું ઘટાવી દીધું ઓલી બાજુ. હા, આપણે પાડાને જો બાન બાન પકડીને લઈ આવ્યા આ સાઈડ, કારણ કે ટક્કર મારવાનો જ હતો, રહી ગયો. એને મેળ આવે એમ નથી પાડા હારે, કેમ કે નબળો પાડો હોય ને આપણો મેળ આવે નહીં, પાછો ધંધે લગાડી દે, કેમ કે ભાંગી જ નાખે. આપણો દેશી પાડો બરમાં હોય, જાફરાબાદી હતો, ચાકરી જોઈને એવી હતી નહીં. અત્યારે તડકો તપી ગયો છે, સાડા બાર માથે થઈ ગયા. હવે જાવ દે ઘરે બાજુ સીધી રખડતી રખડતી, બધા હાલતા થઈ ગયા હવે. તો આપણે જો સાંજે બે બધી આપણી ચક્કર મારી આવી લે વાહ. હા, અત્યારે બધા જે જાય છે ધીરે ધીરે આપણે ચક્કર મરાશું. હવે અહીંયા હું પાછો વરી જાય છે, ડૂચો રહ્યો નથી. જેમણે લઈ ગયા હતા સવારે એ સાઈડે પણ નમળે ક્યાંય ચક્કર મારી આવી ગયા નતા કે દીના. એ આપણે ગાયું ભેગી થઈ નહીં, આપણી ભાઈબંધને દીધી હતી ને ગાય, એ ભાઈ ગયો તો ઓલી બાજુ ભેહું ચારવાની ક્યાંક સીમાડ બાજુ કે બીડ ભેલાણું છે ને એ સાઈડ વયા ગયા હતા. આપણે ગયા નહીં પછી. આપણે બધે અહીંયા રખડે અત્યારે. હવે આ સાઈડ ઉતારવાની છે, બધાને ભેગા કરી લે પાછળથી. ને હાલતા નથી, બીજું કાંઈ નહીં. વાહેથી આ અહીંયા આમ ટર્ન મારી દે પાછો ને તો આ બધી પાછી વરી આવશે. જો આ બધી વરી આવી. હાલે આગળ મેન મથા ત્રણે ત્રણ, અમારો મેન મથો છે. હવે તને તન વહુકવા માંડી, દૂધ બારી ગઈ છે છે એટલે આને એક ટાઈમ દોવાની, આને એક ટાઈમ, આને એક ટાઈમ. એટલે હવે છે ને સાંજે દોવાનું રાખે ને એટલે ખાણ ત્યાં જડી જાય. સવારે પછી ના દોવા હાલે તો દિવસને ચરી લે. એમાં એવું કરે પછી એક ટાઈમ દોવાનું રાખીને સાંજે ધરાઈ રહીએ, ખાણ ખાઈ લે ભાઈ, ઘડીક વાર ચરી લે, નકર હેડા શેઢા ગોતી લે ગમે ત્યાં ખેતરમાં ભાગી જાય, કાં સામે કાંઠે ઓલી બાજુ વહી જાય. હારો ડૂચો દેખો નથી ઈ આને પણ બધાને ભેગું થઈને મારવા જાય. બાકી ક્વોલિટી મસ્ત આવે છે આ સાઈડ. અરે રાધા હાલો બટા હાલો. તો આપણી આજે અડધી હે ને પાણીમાં બેસી ગઈ છે. બે વ્યાણા લગભગ ઘરે ભાગી ગઈ એવું લાગે છે, કાં પાણી બેઠી આવે, કાંઈ નક્કી ન હોય. એમાં મોઢા પછાડે બીજું કાંઈ છે નહીં. અત્યારે કુવાડી ઊભો છો, ભેટ ભેટ કરો. રાધુ ખાવા નથી ગઈ કાંઈ. અહીંયા પાડો ઓલ વાછડો મરીને નાખી ગયો તો ને કોક ગંધાઈ આવે એટલે અહીંયા જાય ગંધ લેવા. આમાં હે ને પૂરનું પાણી ભરાણું હતું, કેમ ડૂચો બધો ભરી ગયો, પાછો કોઈ કાઢી છે, વાંધો ના આવ્યો. હાલો હાલો બેટા લે, આવો તમારે કાંઈ નીકળતું જ હોય. નાના પાડેડા નહીં હોય ને એની ખોપરી આવી તમને જોવા ના જડે, મોટા ઢોર હોય ને એની જ જડે, બાર મહિના માથે ના હોય ને જવાની. ઓલે શું નરમ હોય એટલે કૂતરા ખાઈ જ જાય. તો આપણે જો બધી ભેહું આ સાઈડ આવી ગઈ, આ ચક્કર મારતી મારતી ને આમની બધે ચક્કર મરાવીએ. આ વરસાદ આવ્યો હતો ને રોડ માથે જ પાણી જતું હતું, ઓલી બાજુ બધું ધોઈને નાખી દીધું, અહીંયા ધોઈને નાખી દીધું. જોઈ લે આ બધું એ દીધી ને હાવ પૂરે આમાં ભરાઈ ગયું બધું પાણી. આ સાઈડ નાલામાંથી ઓલી બાજુ વાડીમાં જતું હતું, સામેની બાજુ ચડી ગયું હતું પાણી. ઓલા નાલા હતા પણ એમાં જતું ફૂલ પાણી, છતાં પણ જો આમ પાણકા બાણકા બધું ધોઈને નાખી દીધું અમને. અત્યારે જો ભેહું રખડે હામી. તો આપણી ભેહું આવી ગઈ ઘરે ને આ જો ને દોડીને આવી ગઈ જો ભેહું દેખી ગઈ અત્યારે. અમે બે અત્યારે જો ભેહું ચારે ક્યાં પાણીમાં નાય ધોઈને બસ એ રોડમાંથી નહીં જવું. અને બાકી ભેહું બધી આપણે અહીંયા રખડે છે ઘરે જ અત્યારે ઘડીક વાર. જો લાકડે લઈને હવે મારવાની. આને વાર લે, આને વાર પાછી વાર. હા અસલ ગોવાળિયો જો. હાલો એનાથી મોટી લાકડી છે લા.
બોલો હવે આગળ કો જતી રકમ તો હમ
Dead
ચેનલને સબસ્ક્રાઈબ કરો છો જતા. અત્યારે આપણે બધી જ્યાં ભેહું વેન બાંધવાનો ટાઈમ થઈ ગયો, દિયાસમી ગયો અમારે જો. એ માર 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 કાંટા આગળ માર અહીંયા મારે ભાઈ જો વાયરી આવી. માર વાર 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 પૂછડું મારશે. હા બસ હવે આવતી રહે. હવે બેહું બાંધી નાખીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જે ભૂકાનું કાગળ છે ને ઉતારી નાખ્યું થોડુંક, કેમ કે અંદર હે ને ભેજ પડી ગયો તો પલટી ગયો હતો, તો માથે સુકાઈ જાય. હવે એને થોડો ઘણો બહાર નાખવું પડશે, કેમ કે હવે ભેહું હોય ને લાગે ભૂખ્યું. ખડ હું બારી નાખ્યો બધું, હવે પાછો કર્યો છે. અત્યારે બધી એમાં જ મંડાણી ગઈ મંડાઈ ગઈ. હા જો એ સેજુ હાલો કાંટા લાગશે વગર ચંપલો. હા અહીંયા બધી જો આપણે રખડે બેહું. હવે આને બધી નાખવાની આપણે ખીલે. હવે ટાઈમ થઈ ગયો બાંધવાનું, કેમ કે દી હાથમી ગયો. આપણે સાડા સાત વાગ્યામાં પહેલાં ગા ભેહું બાંધવાનું ચાલુ કરી દઈ. હવે વાડો બનાવી નાખ્યો નવો, એટલે વાડા મરધી પુરાઈ જાય વાડામાં પાકડા, એમાં મોટી પાકડાને બાંધવા પડે છે. આ ચાર પાંચની છે ને એની વારી બાર બાંધવા પડે. આ પાડીની તો બધી અંદર વાડામાં જ વહી જાય નાનકડા.